એશિયાનું મોટા મોટું મંદિર સિદ્ધિવિનાયક ગણપતિ મંદિર જોઈ શકો તમે, ખેડામાં, ahmedabad.
kheda kheda.
આરતી, તમારા ઘરે આવ્યા અમે.
જેવો તેવો સોફો નહીં.
This is my house and sofa.
શું હારા ને? અરે વાહ, પચાસ હજાર નું જ છે.
અહીંયા
ફાલ્ગુની બેન આવ્યા છે મોરબી થી. હા હા, યુટ્યુબ યુટ્યુબમાં જોવા કે બ્લોગ? હા, બરાબર. જય માતાજી મિત્રો, good morning. Good morning Aarti. Aadu good morning. એ આદુ, આદુ ગુડ મોર્નિંગ તો બોલો બોલો.
મોર્નિંગ.
હા, ગુડ મોર્નિંગ. જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? અમિત પ્રજાપતિ બ્લોગમાં તમારું સ્વાગત છે અને આજે જઈએ છીએ વન્સ અગેન ahmedabad Siddhivinayak મંદિર દર્શન, બરાબર? જ્યારે પોકાય ત્યારે ખરું. હવે જોઈએ, હવે ત્યાં ahmedabadમાં શું શું જોવાનું છે જોઈશું બધું. અરે ગુડ મોર્નિંગ, અરે ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ. આરવને આવું નહીં પણ જોડેથી લઈ જઈએ તો નીકળીએ છીએ હવે. મમ્મીને ગુડ મોર્નિંગ કહી દઈએ. હવે ગુડ મોર્નિંગ,
ગુડ મોર્નિંગ. બોલો, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી. આવું તા એવું
ના, મને તો અમદાવાદ કંટાળો.
મમ્મીને કંટાળો આવે ને, આમ તો લઈ જઈએ, ગાડીમાં બેસી રહેવાનું એટલે થોડું મજા ના આવે. મળીએ તારે હવે.
બોલો, શું કેવું તમારે?
બસ હવે નીકળ્યા. તું તું કોઈ એમ બકા
હવે નીકળવાનું.
તા
મમ્મી કહેતો નવ વાગે નીકળજે યાર, નવ વાગે તા.
નવ ચાલી થઈ ગઈ નહીં યાર, મોડું થઈ ગયું ને થોડું. આજુ બધી ખબર પડે. એ હાથે લેવી નહીં તાર મમ્મી. આવજે, મજા આવશે યાર તને, નો ટેન્શન.
ખાલી મોલ માટે જ, હું તો ખાલી મોલ માટે જ આવ્યો.
બસ તાન.
મેં વસ્તુ લેવાની,
આના આના તો ખાલી મન માટે જાય.
એક વસ્તુ લેવાની.
હમ એવું ગાયનું ધણ જાય છે, જુઓ.
ગાયોનું ધણ જાય છે.
હમ
ધણ એટલે યાર આપકો માલુમ હે?
મારાનું ખબર
નહીં પતા.
નીકળી હવે.
પહોંચી ગયા છીએ અમે મોઢેરા ચોકડી મહેસાણા.
ના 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 ના
બહુ લેટ નીકળ્યા ને આપણા.
હમ
ના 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 ના
ને મારી આધુ તો બસ ગીતો ગાવામાં જ મશગુલ છે.
ના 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 ના.
ડીંગલી. અને મારો આરુ. આજે છે અમિત, શું તમને ખબર? આજે શું ખબર?
ભાઈ નેચો રાખવું.
આજે દેવ દિવાળી છે, તો દેવ દિવાળીની બધા મિત્રોને શુભકામનાઓ.
હેપી દેવ દિવાળી.
હેપી દેવ દિવાળી. દિવાળી દેવોની દિવાળી.
દેવોની દિવાળી.
હા ભાઈ, હા આપણે કરી દીધી, હવે દેવો કરશે તો એવું હોય? હે અમિત, એવું હોય?
એવું જ હોય ને. આજે એરા ફટાકડા ફોડશે.
આજે આજે તો આકાશમાં રાતે દેવો ફટાકડા ફોડશે. પેલા ભાવ કે તો.
એટલે જ અમે સિદ્ધિવિનાયક મંદિર ગણપતિ મંદિરે જઈએ છીએ ahmedabad.
તો હા, આજે અમે ahmedabad જઈએ છીએ, સિદ્ધિવિનાયક મંદિર, ગણપતિ દાદાનું મંદિર, અને પછી ત્યાં જ જઈએ છીએ. અત્યારે તો ત્યાં જ જવાનું છે, પછી કંઈ નક્કી નહીં.
પહેલી વાર જઈએ.
એવું કેવું અમિત?
કેવું મૂડ
તો અત્યારે મહેસાણાથી તો મહેસાણા પહોંચી ગયા.
હાઈવે ઉપર છીએ.
ડીઝલ પુરાવાનું આપણે પુરાઈ દીધું છે ને, ટનાટન ટનાટન.
પુરાઈ દીધું.
ચલો ત્યારે હવે મળીશું હાઈવે પર, જો ઊભા રહીશું, કંઈક ખાઈશું, ભૂખ લાગે તો કંઈક ખાઈશું.
કશું નહીં ખાવાનું.
કશું નહીં ખાવું? હા, મારો ઢગલો તો સીતાફળ લઈને આવ્યો, હુઈ જ્યો.
હવે આ તો
ચલો ત્યારે જય માતાજી.
એ ટ્રેની.
મારુતિ નંદનમાં આવે છે જમવા માટે. નહીં યાદ, મારુતિ નંદન હોટલમાં છીએ.
ये क्या है? મારા
સબ્જી
कौन सी सब्जी है ये?
મન પનીર.
પનીર કઢાઈ.
પનીર का.
મને થોડું જ આપજે, થોડું થોડું.
તો આજુ એટલું ચાલે. ચપાટી રોટી, ઓનલી ફોર વન સબ્જી.
આટલે મુખવાસ લે લો.
બસ હવે હાલ કેમ ઉપવાસ લેવાનો?
મને તો ખબર, મને મુખવાસ વગર ચાલતું નહીં.
નીકળ્યા હવે. હવે મંદિરના દર્શન કરવા જઈશું. મજા આવી નહીં? જમવાનું સારું હતું નહીં?
મસ્ત સબ્જી હતી, પનીર કઢાઈ જોરદાર હતી સબ્જી.
ગમી ગયો. ચલો હારો પડી જવાય એવું હોય. નેચર જોજે.
હવે તૈયારી જ છે ને અમિત આવવાની. હજુ તો ahmedabad જ છે બધું.
વીસ કિલોમીટર બહાર
હજુ અહીંયાથી વીસ કિલોમીટર વાર છે, છેક વસ્ત્રાલ બાજુ નહીં અમિતા?
વસ્ત્રાલથી આગળ આવ્યા.
વસ્ત્રાલથી પણ આગળ આવીએ છીએ. મારુતિ નંદનમાં સારું અમે એવું જમણવાર કરી લીધું છે. સબ્જી બહુ મસ્ત હતી અમિત, નહીં?
હમ.
હા, આવી ગયા છે સિદ્ધિવિનાયક.
સોયલા મેલી આરતી ગાડીઓ કહેવાય.
હાવ રે હાવ રે શોલા મિલો.
જો ગાડી તપી જાય.
હા, જગ્યા નહીં. અમે ગાડીઓ તો ખાસી બધી બહુ.
હમ
આ બહુ ઓળા બેટા. આ રીજાના જવા દો એકણે આ જવા દો.
એ ઉતરાડા મારા જોડે બધા પક્ષીઓ બધું આવી જ જાય. હે અરે ટેમ્પા સિદ્ધિવિનાયક ગણપતિ મંદિર.
एशिया का सबसे बड़ा गणेश का मंदिर, ऐसा आकार है गणेश का।
હમ ચાલો, બે દિવસનું પ્લાનિંગ ફાઇનલી આવી ગયા ખરા.
ઓનું ઓનું પ્લાનિંગ નતું, આ તો કાલ રાતે
આ બધું આરતી, આ ગોઠવ્યું આરતી, એ બધું આરતીનો પ્લાન આરે, મારો પ્લાન નહીં. મેં કીધું અમદાવાદ હશે, આ તો kheda માં આવ્યું હતું. kheda આવી ગયા, ahmedabad.
મેં અમદાવાદ. જે કોઈ kheda ના હોય, અમદાવાદ ના હોય કેજો, તમે કીધું કેમ ના આ જવાની વાત.
હા, kheda એ બાજુ હોય, બ્લોગ જોતા હોય એ બાજુ kheda બાજુ તો કોમેન્ટ કરજો, એટલે ખ્યાલ આવે કે આ બાજુના સી બધા.
અમે અહીંયા આવ્યા છીએ.
હા, આવીશ આરીશ લે, તું લઈ લે. પણ આપણે આ બધું જોવાનું નહીં બકા. આ બધું જો,
અહીંયાથી જાના ફોટા આટલો મસ્ત જોવા.
આ મેન ગેટ.
આકાર કેવો તમે જોયો? મેં જાય જો અહીંયાથી જો.
હમ
હા,
આ બધું જોવા ના મળે પછી વીઆઈપી દર્શન. ખબર પડી? અહીંથી જ મજા આવે જો. આરતી સમય જુઓ.
ચાલો.
ચાલો, જો મિત્રો, એશિયાનું મોટા મોટું મંદિર સિદ્ધિવિનાયક ગણપતિ મંદિર જોઈ શકો તમે kheda માં, ahmedabad.
અરે ફોરે kheda જ kheda જ
ગણપતિ આખું હાથી હાથીના આકારમાં જો આખું મોટા મોટું મંદિર.
આકાર ગણપતિ હાથી આ.
જો મિત્રો, કેવડું મોટું મંદિર ગણપતિનું.
હવે ફોટા પાડો અમે તો. ઉભા રહો, ઉભા રહો.
આ હા હા હા,
આધારો આવે છે આટલો તેનો
જય ગણપતિ ગજાનંદ મહાદેવ, જય ગણેશ.
મસ્ત મજા આવશે.
અરે પ્રથમ શ્રી ગણેશ બેહાડો એ મારા ગણેશ દુનાળા.
તે મારા મારું નાજુનો
જય ગણપતિ દાદા.
ખેંચડ હાલે ખેંચડ.
અરે વાહ, જય ગણપતિ દાદા. ચલો મંદિર તરફ જવાનો રસ્તો.
આ તો તારી ગુફામાં મજા આવે છે. દીવા જના છે કરેલા જુઓ.
માનતા હોય કેસા ફીલ હો રહા હે?
ઠંડુ ઠંડુ લાગે નહીં જા મસ્ત
હા, એસી ચાલુ કર્યું,
હશે તે એસી ચાલુ નહીં હોય ભાઈ, હોતું છે એસી તો ચાલુ.
ઠંડુ બાર પવન આવે બહાર.
કુલર મેલે છે અંદર.
હા,
જગ્યા સરસ હો બાકી.
હમ આ પ્રદક્ષિણા કરીએ કો આપણે?
ઉપર મંદિર ઉપર છે, પછી નીચે આવવાનું છે પછી.
હા, કેટલા ઊંચે આવ્યા જો, થાક લાગી ગયો. આથી નીચે ના જતા રહી એમને.
ના ના, નીચે થઈ આમ થઈ એ ફરીને જ જવાનું ખબર પડે, આમ ફરીને જ જવાનું.
હા, તો ભાઈ જય ગણપતિ. દર્શન કરી લેજો મિત્રો. જય ગણપતિ દાદા.
આ આ ફૂલ અહીંયા થાય છે
હવે અહીંયા અમો પથરે
ઈ મને પે ચડાવવાનો નહીં.
મહારાજ નહીં,
અરે પાછળ લે જય જય કર.
આ ફૂલ ચડાવી દેજો માં.
જય ગણપતિ. કોઈ નહીં હોતી.
ગણપતિ દાદાના દર્શન કરી લીધા. જય ગણપતિ ગજાનંદ મહાદેવ. ગણપતિ દાદા બધાની મનોકામના પૂર્ણ કરો.
તાજા તાજા રાખો.
હા, હવે આજા તાજા રાખો. જય ગજાનંદ. ચલો ગણપતિના કાનમાં ફૂંકો આરતી, એટલે તમારી મનોકામના પૂર્ણ થઈ જાય.
કહી દો
તું કહી દે, જાડી કરો જાડી.
કે મને મોટી ઘણી ઘણી મોટી બનાવજો.
નીચે મહાદેવનું શિવલિંગ છે. જુઓ, જો અહીંયા ઘઉં લેવાના, પેલા ઊંધો સાથીઓ કરવાનો.
બાધા રાખવા માટે.
હા, અને પછી પછી
પછી બાધા પૂર્ણ થાય ને એટલે સીધો સાથીઓ કરવાનો.
એવું.
હવા હવા શેર એનું જ થોડું નીચે આવે તો હજુ.
મારા ખ્યાલથી બાધા આવું છોડીએ તો.
જય ગણપતિ. થઈ ગયા દર્શન, નીચે આવી ગયા. હવે જઈએ હવે બહાર. જય ગણપતિ દાદા. શું કે હજી રહી ગયો એમને? ખેંચ આદુ. જો આ બાજુ યજ્ઞશાળા, યજ્ઞ કરવો હોય તમારે નથી એન્ટ્રી બહાર, એક્ઝિટ ફૂડ કોર્ટ અહીંયા.
ઓકે, ખબર ચાની ઘટકે ચા પીવી.
હવે તારે થોડી ચા પીવે બેટા. જુઓ અહીંયા આરો કોણ ખાવો? હું રમવું બોલો. આવી ગઈ તમારી મેંગો ડોલી.
તમારું કશું ના
ના, મારે કઈ ખાવું.
ડસ્ટબિન વાળું ડસ્ટબિનમાં ફેંકતા આવજે, લેજે.
દર્શન કરી દીધા મિત્રો. હવે આરતી
અને મારો ઢગલો રીસાણો છે.
ઢગલાને રીચડી. હવે જઈએ પાછા અમદાવાદ.
લઈ આપો.
હા, હું લઈ આલું. હું પણ
એ
હું પણ એ
મેં કીધું તું તો એ તું લઈ આપ્યું.
એવું ahmedabad પ્રસ્થાન કરીએ.
ગણપતિ દાદાના સરસ મજાના દર્શન કરીને હવે નીકળી ગયા છે ahmedabad માટે.
ahmedabad
કઈ જગ્યાએ જવાનું
બોલ.
વાળો પપ્પા,
જોઈ લો. ahmedabadમાં પણ હાથી કેવું જાય છે જોઈ લો.
વાળવાનું.
જી હાઈવે. લા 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 લા. કેટલું વજન આવો?
હાથીનું તો તમે
પેલેડિયમ મોલ હશે હવે.
એ ગડી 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 ગડી.
સાતસો પચાસ મીટર.
અમિતને જવું તો રતનપુર, રતનપુર જતે એટલું ટ્રાફિક, એટલું ટ્રાફિક ને તે અમિત ગાડી મારી મેલી કે ચાલો ઘરે.
રતનપુર જવાય જ નહીં અત્યારે.
એમ નહીં જ્યો હોત ગાડી મૂકીને તો શીખા સાત વાગી જોત, પોચ સાત વાગી જો.
ના, વાહ, મોલ જોઈ લે તો પાંચ વાગી જાય, પાંચ છ વાગી જાય.
એટલી દુકાનો ના દુકાને જી પેલી દુકાન જઈએ.
પપ્પા, એકલવ્ય એકેડમી આવી જુઓ.
ક્યાં? હા,
જોઈ લો પેલેડિયમ મોલ કેટલો મોટો આ તો જોઈ લે. હાન બાકી इतना बड़ा मॉल देखा है कभी?
देखा है तभी तो आए हैं पहली बार.
<laughs> देखा है
આ ત્યાં મોલ જ છે, બીજું કોક?
मॉल मॉल जाना बहुत ही बढ़िया और महंगा भी है। <laughs>
મહેંગા તો હોગા. ગાડી પાર્કિંગ કરી દીધી મિત્રો. હવે સીધી એન્ટ્રી મારી અંદર. અહીંથી લિફ્ટથી અંદર ઉપર જઈશું સીધા પેલેડિયમ મોલ. ત્રીસ રૂપિયા પાર્કિંગ ચાર્જ. ચલો, તો અહીંથી ખબર પડી જાય તમારે શું લેવું. ચાલો, હા, તમે ઊંચા મારા નકોમ પડે એવું ના ચાલે. બસ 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 બસ. યાદ હવે તો અમેરિકા કેનેડામાં મોલ ના હોય એવા તો આપણે અમદાવાદમાં. જો આરતી, આ તમારા માટે સ્પેશિયલ. હાય જેન્ટ્સ. હા, જો આરો મિત્રો, આવી ગયા છીએ અમે પેલેડિયમ મોલ, અમદાવાદનો મોટા મોટો મોલ, બરાબર ને? જુઓ તમે, અલગ અલગ બધું. બહુ મોટો મોલ છે આ. અલગ અલગ બધું જુઓ પાછળ આ જંગલ ખાલી જુઓ તમે કેવું છે. ચલો અહીંયા. જય માતાજી મિત્રો.
બધી અલગ અલગ છે ને, રીબોક, એડીડાસ, બધી બાટા, ચારા, બધાના અલગ, બધાના નાયકાનું બધો અલગ અલગ છે.
હા, બધા શોરૂમ અલગ અલગ છે. પેલેડિયમ મોલ, પેલેડિયમ મોલ મોટામાં મોટા મોલમાં છે અહીંયા. અમેરિકા ફરતા એવું ફીલ થાય નહીં?
ઉપર ચલો, કિડ્સ માટે જુઓ, બાળકો માટે સરસ. શું લેવાનું આદુ?
આ ધૂન સરારા ફરારા જોઈએ.
હે આદુ, હા, જબરદસ્ત લીધું.
છે ને અરે શર્ટ મસ્ત.
આરતી, તમારા ઘરે આવ્યા અમે.
જેવો તેવો સોફો નહીં
This is my house and sofa.
શું મારા? અરે વાહ, પચાસ હજાર જ છે આ, પચાસ હજાર જ છે આરતી.
લેવું.
આ તો ઉપર આવાજ કરાવી દીધા છે, વીસ ટકા ઓફ આરતી.
ફાલ્ગુની પટેલ અહીંયા આવતા.
ફાલ્ગુની બેન આવ્યા છે મોરબી થી. હા હા, યુટ્યુબ યુટ્યુબમાં જોવા કે બ્લોગ? હા, બરાબર. આરતી, હવે ક્યાં જઈશું? આ બધું જમવાનું છે ઉપર. હવે બધું આ બધું નાસ્તા આવશે આરતી. હા, જ્યુસ પી લઈશું પેલા. કયો પીવાનું તમારે? બે હા તું. હા, પાઇનેપલ નો જ્યુસ મંગાવે છે આરતી અને મેં મોસંબી સાથે.
મારે તો વાવાનું પીવું.
અરે, જે પીવો એ પીવો ને. ફરી ક્યાં બનાય છે હાલ તો. જો આ જો માર એ ગેમ ઝોન રનિંગ માટે. ચલો, હવે નીકળીએ. હવે કરીને આરતી હા, ગાડી જળતી નહીં મિત્રો, બોલો. ગાડી લેવલ ટુ માં હતી તે કઈ બાજુ ઉતરે એ જ ખબર નથી. પછી આરામે ફાઇનલી વધી પાડી ગાડી. જુઓ, લેવલ થ્રી અહીં એક્ઝિટ અહીંથી છે. એ આવ્યું લેવલ
કઈ બાજુ જવાની?
આર્યું, એક્ઝિટ લખી હતી, નીકળી જવાનું બહાર.
ચાલો બાર, પગની કઢી કરીને બાર. આ ધૂન આ રહ્યો, જોજો અમિત.
બાબા ગોટાના ઢાળ.
આ બાજુ, આ બાજુ, મારી બાજુ આ બાજુ.
એટલે ત્રીસ રૂપિયા પાર્કિંગના. બીજે
હવે અને અંધારું પણ થઈ ગયું.
આગળ છે આરવની મારી ફેવરેટ કાર.
હા,
આવી ગયા મહેસાણા કોઝી હોટલમાં આવ્યા છીએ. જો પેલો પગથિયો ભૂલી ગયો. ચલો આઈએ. ઓહો હો હો, બોલો કોઝીની તો વાત જ ના થાય નહીં આરતી? મહેસાણાની હોટલ કોઝી એટલે એક નંબર કોઝી હોટલ મહેસાણાની. ચાલો હવે જમી લીધું, હવે જઈએ ઘરે. જઈશું ઘરે. આરવ, આરવ ઘરે ઘરે આરતી ઘરે ના બકા, પિક્ચર જોવા નહીં જવું મારા.
હેડો કો
બોલો અમને હવે ભૂલ ભૂલે જવું ના જોવાય યાર, હવે ઘેર જવાની વાત કરો.
એવું હતું. હેડો
જય માતાજી મિત્રો, આવી ગયા ઘરે ફાઇનલી અને ફ્રેશ થઈ ગયા છીએ. બહુ મજા આવી આરતી ટેમ્પલ નહીં, આરતી ટેમ્પલ નહીં, ગણપતિ ટેમ્પલ.
આરતી ટેમ્પલમાં
આખા એશિયાનું સૌથી મોટામાં મોટું સિદ્ધિવિનાયક ગણપતિ મંદિર મિત્રો જોયું.
મસ્ત મંદિર નતું, મસ્ત મંદિર નતું કઈ
ગિનીઝ વર્લ્ડ રેકોર્ડ એનો ખબર.
ફોટો તો લખી તો હતો.
બહુ મજા આવી પણ જોવાની મંદિર, ધન્યતા અનુભવી અંદરથી.
મને thank you કહું, મને thank you કહું.
હા, અને thank you આરતીનો, તે મને લઈ જઈ તો કણ ગણપતિ ટેમ્પલ મંદિર, બરાબર ને? મજા આવી પણ એકંદરે.
અને તમે મિત્રો પણ જોજો
અને વળતા અને અમારા સબસ્ક્રાઈબર પણ મળ્યા હતા મોરબીથી,
આ મોરબીથી.
એમનો પણ ખૂબ ખૂબ આભાર, અમારા વીડિયો જોવે છે એટલે. જોકે બધા જોવે જ છે, તો બધાનો ખૂબ ખૂબ આભાર. ફરીથી આજનો વીડિયો ગમે તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. મળીએ મિત્રો નવા બ્લોગમાં, ત્યાં સુધી
જય માતાજી, ગુડ નાઇટ.
ગુડ નાઇટ, આવજો.
એ તો પેલા ભારે હાડ્યું.
Good night mummy.
Good night, જય માતાજી.